જી સાહેબ, આજે બાર એસોસિએશનનું ઇલેક્શન, શું કહેશો?
આજે નડિયાદ બાર એસોનું ઇલેક્શન છે અને નડિયાદની અંદર આજે 930 જેટલા સભ્યો નોંધેલા છે ને પ્રમુખ, ઉપપ્રમુખ, સેક્રેટરી, જોઈન્ટ સેક્રેટરી અને કારોબારી સભ્યોની આજે ઇલેક્શન થવાનું છે. અને આજે સવારથી જ ઘણા બધા વકીલ મિત્રો મોટી સંખ્યામાં હાજર રહી અને આ ચૂંટણી પ્રક્રિયામાં ખૂબ જ ઉત્સાહભેર મતદાન કરી રહેલ છે. અને આ ઇલેક્શન છે 2026ની સાલ માટે નડિયાદ બાર એસોસિએશનના હોદ્દેદારોની ચૂંટણી છે આજે, અને આજે શાંતિપૂર્ણ વાતાવરણમાં સંપન્ન થઈ છે.
આ વખતે કેવો પડકાર રહેશે? ચાર પદો માટેનું ઇલેક્શન અત્યારે થઈ રહ્યું છે, શું કહેશો?
આજે પ્રમુખના ઉમેદવાર તરીકે પ્રમુખ પદ માટે ચાર ઉમેદવારો છે અને જે પૈકી એક લેડીઝ ઉમેદવાર છે. અને તમામ ઉમેદવારોમાં દરેકને જીતવાની આશા હોય જ, એ પ્રમાણે થોડી રસાકસી તો રહેવાની જ છે, પણ એ પ્રમાણે ઇલેક્શન થઈ રહેલું છે.
એક તરફ અનુભવ છે તો એક તરફ યુવા પેઢીના ઉમેદવાર છે, શું છે પડકાર?
સિનિયર વકીલો છે, એમને અગાઉનો અનુભવ છે અને જે નવા ઉમેદવારો આવ્યા છે, જુનિયર ઉમેદવારો, એ લોકોને કંઈક કરવાની તમન્ના છે, એ લોકોને ઉત્સાહ છે કે અમે ચૂંટાઈને આવી અને નડિયાદ બાર એસોસિએશન માટે સારી કામગીરી કરીએ, વકીલોના લાભમાં, વકીલોના હિતમાં કાર્યવાહી કરીએ અને વકીલોનું કામકાજ થાય એ માટે તમામ ઉમેદવારો ઉત્સાહભેરમાં ભાગ લઈ રહેલા છે.
જી, જોઈન્ટ સેક્રેટરી પદ માટે આપ ઉભા રહ્યા છો, આજે મતદાન છે, શું કહેશો?
આજે નડિયાદ બાર એસોસિએશનની વર્ષ 2025-26ની કમિટી નક્કી કરવા માટેનું ઇલેક્શન રાખવામાં આવેલ છે. અમે આખી પેનલ સાથે અમે આ મતદાનમાં ઉમેદવારી નોંધાયેલી છે. મતદાનમાં 928 નડિયાદ બાર એસોસિએશનના વકીલો આજે પોતાનો મત આપશે અને અમારી જે પેનલ છે, અમને ચોક્કસ ખાતરી છે અમે જીતી જઈશું. અને જેટલા બી મતદાર છે એમને મારી વિનંતી કે વધુને વધુ તમે મતદાન કરો તો અનુકૂળ વ્યક્તિઓ અને સક્ષમ વ્યક્તિઓ આ ઇલેક્શનમાં જીતી શકે. આમ તો વકીલ સમાજના શિક્ષિત વર્ગના નાગરિક ગણાય, એટલે પોતે સમજે વિચારીને જ મતદાન કરશે, એટલે ચોક્કસથી સારા ઉમેદવારોની જીત થશે.